સુરત લોકસભા બેઠક પર મતદાન ન થનાર હોય જેને લઈ આપ નેતા કાછડીયાએ કલેકટર આલય પહોંચી મારે વોટ કોને આપવું એવા સવાલો કર્યા હતા સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવારના સમર્થકો ખસી જતા કોંગ્રેસ ઉમેદવારનો ફોર્મ રદ થયું હતું ત્યારબાદ અપક્ષ અને પ્રાદેશિક પક્ષોના ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિન વિજેતા થયા હતા જેને લઈ વિરોધ શરૂ થયો છે તો સુરતના આપના નેતા દિનેશ કાછડિયાએ કલેક્ટરન કલેક્ટર કચેરીએ બેનર સાથે પહોંચી સવાલો કર્યા હતા કે મારે વોટ કોને આપવો સાંભળો શું કહે છે કાછડિયા ચાલો આપનો દિનેશ કાછડિયા પૂર્વ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા કઈ જગ્યા પર બેનર અને પોસ્ટર લગાવીને ઉભા છો આવું કરવું કલેક્ટર સાહેબની ઓફિસની બહાર બેનર લગાવીને બેઠો છો કારણ કે અત્યારે હું કલેક્ટર સાહેબની ઓફિસમાં ગયો તો અંદર એક ચિત્ર દોરવામાં આવ્યું છે મારો મત મારો અધિકાર મને આનંદ થયો પરંતુ સુરત લોકસભામાં મારો મત આવે છે મારે મારો મત કોને આપવો કારણ કે અહીંયા સુરત લોકસભામાં સૌથી મોટો ખેલ પાડવામાં આવ્યો છે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું ટેકેદારો ફરી ગયા સાથે આઠ જે અપક્ષ ઉમેદવારો હતા એમના ફોર્મ બી ખેંચાવી લેવામાં આવ્યા કહેવાય છે લોકશાહીનું ખૂન થયું હોય એવું લાગી રહ્યું છે ઇલેક્શન કમિશનર દ્વારા ભારતભરમાં એવું કહેવામાં આવે છે મતદાન ફરજિયાત કરવું મારે પણ મારો મત આપવો છે મારા શહેરના લોકો જે ઓગણીસ લાખ અડસઠ હજાર લોકો છે જે અંદર ઘરમાં બેઠા છે ચિંતામાં બેઠા છે બહાર એટલે નથી આવતા કે બી ભી પોલીસનો ડર લાગે છે કેસનો ડર લાગે છે અત્યારે લોકશાહી જેવું કંઈ છે નહીં એટલે એ લોકો શાંતિથી ઘર માં બેઠા છે પણ એમના મતનો અધિકાર માટે હું આજે બહાર આવ્યો છું દિનેશભાઈ કોઈ જગ્યા પર શહેરના ગણા સ્તરેમાં કઈ એનર્જી દેખાયાલો છે જે નવસારી લોકસભા છે એમાં મતદાન જાગૃતિ માટે બેનરો લગાવવામાં આવે છે પ્રશાસન દ્વારા એટલા માટે જે સુરતમાં ખેલ પાડ્યો છે રૂપિયાથી ઉમેદવારને જે ખરીદી લીધો છે સુરત શહેરના લોકો એવું સમજે છે કે અમારા લોકોને મતદાન નથી કરવાનું પરંતુ સુરત લોકસભામાં આવતો મતદાન નથી નવસારીમાં આવતું મતદાન છે ડરી ગયા છે ભારતીય જનતા પાર્ટીવાળા એટલે પ્રશાસન દ્વારા ઠેર ઠેર સોસાયટીના નાકે નાકે બેનરો લગાવવામાં આવ્યા છે કે ચાર વિધાનસભા જે નવસારીમાં આવે છે એમણે ફરજિયાત વોટિંગ કરવાનું છે ભાઈ આ તમારે રૂપિયાનો ખેલ સુકામ પાડો હતો સુકામ કોંગ્રેસના ઉમેદવારને ખરીદવા હતા શું કામ જે અપક્ષો હતા એમને ખરીદવા હતા એના વિરોધમાં હું આજે પૂછું છું જે અહીંયા જવાબદાર હોય કલેક્ટરશ્રી હોય કે ઇલેક્શન કમિશનરના કોઈ પણ જવાબદાર લોકો હોય વેચાયેલા લોકો સામે તમે એક્શન આજ દિવસ સુધી કેમ લીધી નથી હું મારા મતનો અધિકાર માગું છું મારે મત સાત તારીખે કોને આપવો એના માટે અત્યારે હું અહીંયા આવ્યો છું